યાત્રાધામ AMBAJI માં બારથી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળામાં સૂચન આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા માટે આરાસુરી AMBAJI માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી હોલમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી, ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોને કરવામાં આવેલી વ્યવસ્થાઓ અંગે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓને મેળો યાદગાર બનાવવા માટે મોટું આયોજન કરાયું છે, જેના માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ છવ્વીસ જેટલી સમિતિઓ બનાવાઈ છે. અને પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે એ રીતથી વ્યવસ્થાની જોગવાઈ કરવામાં આવી છે, આયોજન કરવામાં આવ્યું છે અને સાથે મેળાની સંપૂર્ણ વ્યવસ્થા માટે છવ્વીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે. સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારીની નિયુક્ત કરી અને તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાની નાના નાની બાબતો પર ધ્યાન આપી અને ઝીણવટભર્યું કામ થાય તેવી પણ આયોજન કરવામાં આવ્યું છે.
જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી, જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે.
શક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે કે મા અંબાનું આ પવિત્ર યાત્રાધામ એટલે કે AMBAJI. દર વર્ષે એની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મહામેળોનું આયોજન તારીખ બાર નવથી અઢાર નવ સુધી કરવામાં આવેલું છે. આ દિવસો દરમિયાન આશરે ચાલીસ લાખથી વધારે યાત્રીઓ જે છે એ AMBAJI આવતા હોય છે, જેને લઈ અને રેવન્યુ તંત્રની સાથે સાથે પોલીસ તંત્રએ બી પ્રોપર રીતે આમાં મહેનત કરેલી છે અને બંદોબસ્તની પૂરતી સંખ્યામાં પોલીસ અને એના ઉપલી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે બાવીસ જેટલા ઝોન અને નવ જેટલા સેક્ટરની અંદર પોલીસને ગોઠવવામાં આવેલી છે અને ઇન્ટેન્સિવ એક બંદોબસ્ત અને આયોજન કરવામાં આવેલું છે. પોલીસ અલગ અલગ જગ્યાએ, ખાસ કરીને જંગલનો વિસ્તાર હોય, કાચા નેળિયાઓ હોય, નદી નાળાનો વિસ્તાર હોય, એના માટે થઈને પોલીસ દ્વારા જે છે ત્રણ લેયરનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, કે જેમાં અમારા ડીજીપી સાહેબનું સ્પેશિયલ સૂચન હતું કે મહત્તમ સંખ્યામાં બાઇકનો ઉપયોગ કરવામાં આવે, જેથી કરીને નાના કાચા રસ્તાઓને બી પોલીસ દ્વારા કવર કરવામાં આવે. જે જાડી ઝાકળવાળા રસ્તા છે ત્યાં ખાસ કરીને ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે અને મોટા રસ્તાઓ ઉપર અમારી ફોર વ્હીલર દ્વારા બી પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે. મિત્રો, હું આપને જણાવું કે એ સિવાય પોલીસ દ્વારા સાડી ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા માત્ર ને માત્ર આ AMBAJI ભાદરવી પૂનમના મેળાને કવર કરવા માટે એનું એક આયોજન છે. એ સિવાય વિશ્વાસના દોઢસોથી વધારે કેમેરાનું સુપરવિઝન જે જે છે એ અમારે દ્વારા જે છે એ પાલનપુરથી કરવામાં આવી રહ્યું છે.